મોરબી તાલુકાના જેતપુર ગામે માતાજીના માંડવામાં આવેલ હળવદના માલધારી પરિવારની ચાર વર્ષ દસ મહિનાની ઉંમરની માસૂમ બાળકી ભાગ લેવા માટે ગયા બાદ કોઈ અજાણ્યો શખ્સ અપહરણ કરી લઈ જતા ઘટના અંગે મોરબી તાલુકા પોલીસે ભારતીય ન્યાય સંહિતાની કલમો મુજબ ગુનો નોંધી તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. હળવદ કુંભાર દરવાજા બહાર રામાપીર મંદિર નજીક રહેતા મુનાભાઈ દાદુભાઈ ગોલતર નામના રિક્ષા ચાલક યુવાને મોરબી તાલુકા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા જાહેર કર્યું હતું કે ગઈકાલે મોરબી તાલુકાના જેતપુર ગામે તેમના સગાને ત્યાં માતાજીના માંડવાનો પ્રસંગ હોય તેઓ પરિવારજનો સાથે માતાજીના માંડવામાં આવ્યા હતા. વધુમાં બપોરના સમયે ભરવાડ સમાજની વાડીમાં જમણવાર શરૂ થતા મુન્નાભાઈની દીકરી જીયાંશી જોવા ન મળતા તેમના પત્નીને બાળકી ક્યાં છે તેમ પૂછતા જીયાંશી ભાગ લેવા ગયા બાદ આવી ન હોવાનું જણાવતા મુન્નાભાઈ અને તેમના પરિવારજનો ઉપરાંત જેતપર ગામના લોકોએ તુરત જ જીયાંશીને શોધવા દોડધામ શરૂ કરી હતી. જો કે બે જગ્યાએ સીસીટીવી ચેક કરતા જીયાંશી જોવા મળી હતી, પરંતુ પીજીવીસીએલ કચેરીથી ભરવાડ સમાજ સુધીમાં જીયાંશી જોવા ન મળતા અંતે બનાવ અંગે મોરબી તાલુકા પોલીસ મથકમાં બનાવની જાણ કરવામાં આવતા મોરબી તાલુકા પોલીસે બીએનએસ કલમ એકસો સડત્રીસ મુજબ અજાણ્યા ઇસમ વિરુદ્ધ અપહરણ અંગે ગુનો નોંધી તપાસ શરૂ કરવામાં આવી છે. દેવસનાડિયા સાથે જયેશ બોખાણી, Divyang News, મોરબી.